હેલો, જય માતાજી. આજે હું વીડિયો નથી બનાવી શકી, કેમ કે આજે રવિવાર છે અને અમે બારગામ માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે. તો અત્યારે જે ઘરમાં મંદિર છે એમાં માતાજીનો પ્રસાદ ધરાવવાનો છે, તો હું એનો અત્યારે શીરો બનાવું છું, તો એનો વીડિયો મૂકી દીધો છે. અને ત્યાં ગયા પછી મંદિરે હું જે બી મારા વીડિયો જોઈ રહ્યા છે અને મારી યુટ્યુબ ફેમિલી માટે હું પ્રાર્થના કરીશ કે ખૂબ જ પ્રગતિ કરે અને આગળ આવે. અત્યારે બસ હવે માતાજીને પ્રસાદ ધરાવી અને અમારે નીકળવું જ છે. તો આવતીકાલે આપણે બીજો વીડિયો બનાવીએ ત્યારે આપણે વાત કરીશું. તો મળીએ કાલે બીજા વિડીયોમાં. તમે બધા ખૂબ આગળ આવો એવી હું માતાજી પાસે પ્રાર્થના કરીશ. યુટ્યુબમાં ખૂબ આગળ વધો. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.